હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આ મારું આ ઘઉંનું ખેતર. તો દેખો, આ છે આપણું આ ઘઉંનું ખેતર. આપણે ઘઉં કર્યા છે. દેખો, મસ્ત સરસ મજાના આ રીતે ઘઉં થતા હોય છે. દેખો, આ રીતે એની કંટી આવતી હોય છે અને આ છે ઘઉં. આ રીતે ખેતરમાં ઘઉં થતા હોય છે. તો દેખો, આ છે આપણું આ ઘઉંનું ખેતર છે ને, સરસ મજાનું. તો આ રીતે ઘઉં થતા હોય છે. તમે રોટલી તો ખાતા જ હશે, પણ આ રીતે આવા ઘઉં થતા હોય છે અને તેમાં ઘઉં પાકતા હોય છે. તમે જોઈ શકો છો તેમ. દેખો, આ રીતે કણમાંથી મણ થવાની પ્રક્રિયા શરૂ થતી હોય છે. તમે એના મૂળમાં જોઈ શકો છો. દેખો, એક દાણામાંથી કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 પહલા આ રીતે થતા હોય છે. દેખો, અને આ ઉપર આ રીતે કંટી આવતી હોય છે તેની. તો આ રીતે આ ઘઉં થતા હોય છે. દેખો, તો આ હતું આપણું આ ઘઉંનું ખેતર.